જેઓને લાગે છે કે ભાજપે 30 વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધું છે, તેઓ હાથ ઊભો કરે. જે લોકો ગુજરાતની પરિસ્થિતિને સુધારવા માંગે છે તેઓ હાથ ઊંચો કરે. જે લોકો ગુજરાતના હાલત સુધારવા માંગે છે, આજે તેઓ બધા શપથ લેશે. હું એક લાઈન બોલીશ, તમે મારા પાછળ પાછળ બોલશો. મંજૂર છો ને? તો બધા સામે હાથ કરો. પાછલા 30 વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે. હું શપથ લઉં છું કે હવે ભાજપને ગુજરાતને બધું બરબાદ કરવા નહીં દઉં. હું શપથ લઉં છું કે આવતા કોઈ પણ ચૂંટણીમાં હું ભાજપને મત નહીં આપું. હું શપથ લઉં છું કે મારા પરિવાર અને ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે, ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે હું આવતા દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની અને ઝાડુને મત આપીશ. હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે અને હું આમ આદમી પાર્ટીનો સાથ કદી નહીં છોડું. ભારત માતા કી, ભારત માતા કી જોહાર, જય આદિવાસી.